નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાધનપુર તાલુકાના કોલાપુર ગામ ખાતે પાટણ લોકસભા ત્રણના ઉમેદવાર ભરતસિંહ ડાભીનું સોમનાથ મંદિર ખાતે ભવ્ય સ્વાગત અને સન્માન કાર્યક્રમ યોજાયો. સાથે સાથે તેમને વિજય બનાવવા અપીલ કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કોલાપુર ગામ ખાતે પાટણ લોકસભા ત્રણના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભીને જીતાડવા માટે રબારી સમાજનું સંમેલન યોજાયું. સાથે સાથે અન્ય સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. સોમનાથ મહાદેવ મંદિર ખાતે સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાટણ લોકસભા ત્રણના ઉમેદવાર ભરતસિંહ ડાભી, રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દશરથજી ઠાકોર, માલધારી સમાજના આગેવાન અર્જણભાઈ રબારી અને ગોવાભાઈ રબારી, કોલાપુરવાળા માધાભાઈ રબારી, પૂર્વ પ્રમુખ અને રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ લખધીરભાઈ ચૌધરી, જિલ્લા બાંધકામ પૂર્વ ચેરમેન ભરતભાઈ ચૌધરી અને રમેશભાઈ ઠક્કર, ડોક્ટર દેવજીભાઈ પટેલ, સુરેશભાઈ ઠાકોર, રામભાઈ આહિર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર કોલ્હાપુર ગામ ખાતે આવેલ સોમનાથ મંદિર ખાતે પાટણ લોકસભા ત્રણના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભીને જીતાડવા માટે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. તો મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને એકી અવાજે ભરતસિંહ ડાભીને વિજય બનાવવા અપીલ કરવામાં આવી હતી અને જંગી બહુમતીથી જીતે તેવી લોકોને અલગ અલગ નેતાઓ દ્વારા પ્રવચન આપવામાં આવ્યા હતા. Reporter Chetan Panchal, ABHI CRIME NEWS, Patan.